તાલી પાડવાથી હાર્ટની બંધ નસો ખુલી જાય છે અને સર્જરીની જરૂર રહેતી નથી. મોરારી બાપુ, જે એક ગુજરાતના પ્રખ્યાત આધ્યાત્મિક ગુરુ તરીકે ઓળખાય છે, એમને હમણાં એક નિવેદન આપ્યું. તાલી પાડવાથી હાર્ટની બંધ નસો ખુલી જાય છે અને સર્જરીની જરૂર રહેતી નથી. હવે મોરારી બાપુનું એક આધ્યાત્મિક રીતે બહુ મોટું નામ છે. સમાજમાં અત્યારે જે રીતે હાર્ટ એટેકના કેસીસ વધી રહેલા છે એ જોતા એમને સો ટકા થઈ શકે કે લોકો પ્રત્યેની સહાનુભૂતિના કારણે એક એવું નિવેદન આપ્યું કે જે જાણતા અજાણતા લોકોમાં એક ભ્રમણા ફેલાઈ શકે છે. તાલી પાડવાથી હાર્ટની નસો ખુલી જાય છે એ થોડુંક વધુ પડતું નિવેદન છે. હા, તાલી પાડવાથી કે કોઈ બી રીતે ખુશ રહેવાથી, તમે ધારો કે તમે ડાન્સ કરો છો કે મ્યુઝિક કરો છો કે તમે સોંગ ગાઓ છો કે ઇવન મોરારી બાપુ જેવા પુરુષની સંસર્ગમાં રહો છો, તો ઓબ્વિયસલી તમારું શરીર હોર્મોનલ એ રીતે બેલેન્સ, એ રીતે હેલ્પ કરશે કે જેનાથી તમારી રોગની શરીરની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ અથવા તો સારા હોર્મોન્સનો સ્ત્રાવ વધતો હોય છે અને એનાથી અલ્ટિમેટલી એકલા હાર્ટ એટેક નહીં, સ્ટ્રોક છે, કિડની છે, લીવર છે, કોઈ બી રોગની અંદર એ ફાયદો થતો જ હોય છે ને એ મેડિકલ સાયન્સ એક સ્વીકારેલી વસ્તુ છે. પણ તાળી પાડવાથી જ્યારે હાર્ટની નસો ખુલી જાય છે અને સર્જરીની જરૂર નથી, તો એ વસ્તુ માટે એઝ એ ડૉક્ટર તરીકે હું અસમત છું. હું એકદમ નાનો માણસ છું ડૉક્ટર તરીકે. મોરારી બાપુએ જે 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 મોટું એમને નામ ઊભું કરેલું છે એની આગળ અમારે ક્યાંય કોઈ તુલના નથી. But at the same time as a doctor તરીકે હું મારો પર્સપેક્ટિવ રજૂ કરું છું, તો એવું કોઈ મેડિકલ સાયન્સમાં આવતું નથી કે તાળી પાડવાથી તમારી બંધ નસો ખુલી જાય છે અને સર્જરીની જરૂર રહેતી નથી. હવે આમાં તકલીફ ક્યાં થાય છે? તકલીફ ત્યારે થાય છે કે જે મોરારી બાપુજીનું નિવેદન છે એનાથી ઘણા બધા ભક્તો એને એક એમના એંગલથી જોવે અને સમજે કે હવે મારી તાળી પાડવાથી જ જો હાર્ટની નસો ખુલી જતી હોય, જો તાળી પાડવાથી જ મને આટલું સારું થતું હોય, તો પછી મારે દવાની કે સર્જરીની કે બીજી કોઈ વસ્તુની ક્યાં જરૂર છે? મારે શું કરવા ડાયાબિટીસ, બીપીની મેડિકેશન લેવી પડે? એના કરતાં દિવસમાં હું ચાર પાંચ છ વખત તાળી ના પાડી શકું? ત્યારે એનો એ જે નિવેદન છે, જે એક સારા વસ્તુ માટે એમને કરેલો હતો, એનો દુરુપયોગ થતો હોય છે અને ઘણી વખત લોકોની સમજણ પ્રમાણે એ અથવા લોકોની એક ભાવના પ્રમાણે, એક એક પ્રકારની એમની આસ્થા પ્રમાણે એને એક સત્ય વચન માનીને ઘણી વખત પોતાની સેહત સાથે ચેડા થઈ શકે છે. આથી મોરારી બાપુને એક નિવેદન છે, તમે જે કર્યું છે સારા માટે જ કરેલું છે અને હું તમારી જોડે સહમત છું કે એક એવી એનર્જી અંદર આવે છે કે જેનાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, પણ એ એનો ઈલાજ નથી. તમે એનાથી બાયપાસ સર્જરી અથવા તો બીજી કોઈ દવાઓ ના બંધ કરી શકો, ભલે તમે ડાયરેક્ટલી નથી કીધેલું પણ ઇનડાયરેક્ટલી એનાથી નસો ખુલી જાય છે, તો એનો મતલબ જ એ થયો કે બીજી દવાઓની નસ જરૂર શું હોય છે. તો માટે જો તમને કદાચ ક્યાંયથી આ વિડીયો મળે, બની શકે જો કદાચ ફરતો ફરતો તમને ક્યાંક વિડીયો મળે, તો જસ્ટ એટલું ક્લેરિફિકેશન કે આ દવા તાલી પાડવું તમારા સ્વાસ્થ્ય માટે જરૂરી છે, but at the same time કોઈ બી મેડિકલ સાયન્સ, એ એલોપેથિક હોય, હોમિયોપેથિક હોય, આયુર્વેદિક, જેને બી તમે બિલીવ કરતા હોય એને ઇગ્નોર ના કરી શકો. જરૂરી છે કે તમારે દિવસમાં ઇકોસ્પ્રિન, લોહી પાતળું કરવાની દવા લેવી જ પડે, એ કોઈ બી સાયન્સ એની જોડે સહમત છે. તાળી પાડવી એનો ઉકેલ નથી. જેમ તમને વોક કરતા, જેમ તમને સારું હેલ્ધી ડાયટ લેતા, જેમ તમે મેડિટેશન કરતા, જેમ તમે યોગા કરતા જે ફાયદો થાય છે એ જ ફાયદો તાળી પાડવાથી થઈ શકે છે, એમાં નુકસાન કશું જ નથી. બટ એનાથી હૃદયની નસો ખુલી જાય છે અને સર્જરીની જરૂર નથી. એ જ એ નિદાન સાથે એઝ એ ડૉક્ટર તરીકે અને મારા લિમિટેડ નોલેજ પ્રમાણે હું અસહમત છું. માટે જ થોડું ઘણું કોઈ બી આપણે જ્યારે કોઈ બી આટલી સારી મોટા માણસ જ્યારે વાત કરતા હોય છે ત્યારે આપણે એના નિવેદનને જે આંધળી રીતે અનુકરીએ એના બદલે થોડુંક એની જોડે સાયન્સને જો મિલાપ કરાવીએ તો ઓવરઓલ લોકો માટે બેનિફિશિયલ થઈ શકે છે. હું છું doctor Swapnil Shah, lifestyle wellness અમદાવાદમાં વેલનેસ ફિઝિશિયન અને ડાયાબિટોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. Thank you.